હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે લક્ષ્મી માતાનું પૂજન કરવાનું છે. કેમેરો લઈશું પછી આમ. તો આપણે હવે માતાજીનો પ્રસાદ ધરી આવીએ. આજનું વાતાવરણ કેવું સરસ છે. તો આજે માતાજીને આપણે લક્ષ્મી માતાનું પૂજન કર્યું છે, તો પછી આપણા માતાજીને પ્રસાદ ધરવો પડે. તો આપણા કુળદેવી માતાને અને બધા દેવી દેવતાને પ્રસાદ ધરી દઈએ. તો એક પ્રસાદ અહીંયા બધા માતાજીને દેવતા હે, તો એક પ્રસાદની ડીશ અહીંયા ધરી દઈએ. ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે મારા દેરને એના ઘરના આવવાના છે કંકુ પગલા પાડવા, તો આપણે ત્યાં મળીશું. હવે ભાઈ થઈ ગયું ને હું. આવો આવો, હવે આવી ગયા છે અમારે મહેમાન. ઉભા રહો, અહીં ઉભા રહી છો.
આ બાજુ જોતા જાઓ. હાલ અમારું હાલે.
હવે સાડી દઈ દો. તો આ સાડી દીધી કંકુ પગલા પાડ. તો અમારા શોભાબાઈ રહ્યા, એના મમ્મી છે અને એ આવ્યા છે કંકુ પગલા પાડવા. તો એ ગયા હતા દ્વારકા, તો દ્વારકાથી પ્રસાદી લાવ્યા છે. એટલે દ્વારકા નહીં, હરિદ્વાર ગયા હતા, લઈ જાય છે. તો એ પ્રસાદી લઈ આવ્યા છે, લોટી લઈ આવ્યા છે એના માટે.
આ ગંગાજળ શીશીઓ નથી મૂકવી ને કે મૂકવી છે?
આ મૂકી દે, ગંગાજળની લોટી છે ને આ ઓલી લોટી છે.
હરિદ્વારની પ્રસાદ.
હા, હરિદ્વારની પ્રસાદી ને એવું બધું તમે કહી દો તો હાલે.
વેવાય હાથ બોલતા જાય.
આ એમના વેવાણ છે ને ઓલા અમારા કાકી છે, એના હાટું લઈ આવ્યા છે ઈ.
દીદી ફોટો પાડ, હે દીદી ફોટો પાડ.
આ અમારા વેવાણ હોય તેમ છે આવડા બેઠા ઈ.
તમે
અને અહીંયા અમારે મીટિંગ તો કરી છે આ બધાએ.
શૂટિંગ વાળા બેન આન પર આવો.
શું બોલો?
ઊભી થઈ ગયા. હા હા.
તો અમારા શોભા છે ને એના હાહુ ને દેશે આ લોટી ને એવું બધું.
મામી બે હાથ રાખો આ એમ.
એટલે પી જાતી નહીં ક્યાં ગંગાજળ. પાટલા લઈ આવ્યા છે એને હાહુ હાટું શોભા, એને હાહુ ને કે પહેરી લે.
એમના આવી જાય બેન, આવી જઈશ. હા
હરિદ્વારની પ્રસાદીમાં આ પાટલા આપે છે અને એ ઘરે જ પોતે બનાવે છે એવા.
હરિદ્વાર ગયા તા, હજી તો આવ્યા ને 8-10 દી થયા છે.
એટલે આ કાકી મને જ પહેરવા દેશો કે નહીં? દેશો ને? ઠેક, તો વળી વાંધો નહીં, કે લઈ જજો એમ કે.
મેં કે લગ્નમાં પહેરવાય પહેરાય ને પછી તું પાછી જાન દે તો હું કામ છે ઓલા લગ્ન બેન પહેરવાય પહેરે ને કીધું.
એ સારું કર્યું ને. હજી એક વાર દુખણા લેવા પડશે હો, પાટલા પહેરાવ્યા એટલે. હા, એટલે દુખણા હજી એક વાર લેવા પડે, બે વાર તો લીધા, ત્રણ વાર ન કરવા પડે.
આ ડબ્બો દઈ દે.
આ એમના ભાભી છે મોટા, અને ઓલા તમારા જેઠાણી છે, પાછળ મારા પૈસા.
એક પ્રસાદી બેન તમારી.
આ અમાર ફાઈન નો તેડી આવ્યા.
તમારે ફાઈને આવવું જોઈએ ને, અમે કીધું તું તમારે ફાઈને.
તમારે લઈને આવવા જોઈએ, એમ નો હાલે.
અમે તેડી આવશું, લગ્નમાં તેડી આવશું.
શું કે છે? તે ગાડી તમારે લઈને અવાય, એવું કઈ ન હોય. થઈ ગયું. તો આપણે ગોયણી આવી ગઈ છે, તો હવે આપણે વાર્તા કરી વાળી લક્ષ્મી માતાની. તો ચાલુ કરો.
બંગલો, ગાડી થઈ ગયા. અમદાવાદમાં બળદેવભાઈનો બિયારણનો ધંધો ચાલે. હાઇબ્રીડ બિયારણ વેચે અને પૈસા કમાય. છેલ્લે 2 વર્ષથી ધંધો નબળો પડી ગયો. દુકાળના લીધે બિયારણ વેચાય નહીં, નવું બિયારણ મળે નહીં. ખર્ચ ચાલુ અને કમાણી નહિવત. તેથી મુશ્કેલીનો પાર ન હતો. બળદેવભાઈ રોજ દુકાને આવે અને ઘેર પાછા જાય. ખર્ચ પણ પોતાના ખિસ્સામાંથી કરવો પડે એવી કફોડી દશા થઈ ગઈ. એક શુભ શુક્રવારથી બળદેવભાઈએ વૈભવલક્ષ્મી વ્રત શરૂ કર્યું. એક, બે, ત્રણ શુક્રવાર પસાર થઈ ગયા. પૂરી શ્રદ્ધા ભક્તિથી વ્રત કરે, પૂજન કરે, પ્રસાદ ધરાવે. એક દિવસ એક ભાઈ દુકાનમાં આવ્યા. તેમને હાઇબ્રીડ જુવારનું બિયારણ જોઈએ. બળદેવભાઈ પાસે પર રાજ્યમાંથી મંગાવેલા થેલે થેલા પડ્યા હતા. બળદેવભાઈએ ભાવ કર્યો અને બિયારણ બે ઠેલા વેચ્યા. બીજા વેપારીઓ પાસે આ જાતનું બિયારણ હતું જ નહીં. જે હતું તે વેચાઈ ગયું. સ્ટોકમાં બિયારણ નહીં, મંગાવે તો સમય લાગે તેમ હતો. બળદેવભાઈએ થોડો નફો રાખી બિયારણ વેચવા માંડ્યું. ટર્નઓવર થવા લાગ્યું. ત્રણેક દિવસમાં તો બધું બિયારણ વેચાઈ ગયું. બીજી ટ્રક ભરીને બીજા થેલા મંગાવ્યા, તે પણ વેચાઈ ગયા. આમને આમ વેપાર થતો ગયો. એડવાન્સ પૈસા લેવા લાગ્યા. સૌ આ બળદેવભાઈની એક જ દુકાન પર માલ લેવા આવે અને બિયારણ લઈ જાય. જોત જોતામાં બળદેવભાઈએ લાંબો